દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પહેલાં આ રીલ તમારા મોબાઈલમાં આવી ગઈ છે તો આ રીલને એન્ડ સુધી જરૂર જોજો. સ્ક્રોલ કરવાનું ભૂલ બિલકુલ નહીં કરતા, નકર થઈ શકે છે તમને નુકસાન. કારણ કે દસ જાન્યુઆરીના રોજ લાગી રહ્યું છે આ વર્ષની પહેલી રાષ્ટ્રીય લોક અદાલત, જેમાં તમારી ગાડીમાં બસો રૂપિયાથી લઈને લાખોનો ચાલન માફ થશે. એક રૂપિયો પણ તમારે ચૂકવવું પડશે નહીં. પછી એ વીજળીનું બિલ હોય, પાણીનું બિલ હોય અથવા જમીનથી જોડાયેલી કોઈ પણ અથવા બેંકથી લોન હોય અથવા બેંકનું ચેક બાઉન્સ થઈ ગયું હોય, કોઈ પણ બિલ તમારે આ રોજ પે નહીં કરવું પડે. કોઈ પણ કાર્યનો મામલો હશે, તમારે આ દિવસે જુર્માનો નહીં ભરવું પડે. એક દિવસમાં લોંગ ટાઈમથી ચાલી રહ્યું કેસ સમાપ્ત થઈ શકે છે. કુલ સાત કોર્ટમાં અદાલત લાગશે. દિલ્હીના પટિયાલા કોર્ટ, કરકડુમા કોર્ટ, તીસ હજારી કોર્ટ, સાકેત કોર્ટ, રોહિણી કોર્ટ, દ્વારકા રાઉઝ એવન્યુ કોર્ટમાં લાગશે. ટોટલ સાત કોર્ટમાં આ લોક અદાલત લાગશે. તમારે કોર્ટ જવાની કોઈ જરૂરત નથી. ત્યાં વકીલ હશે, વકીલ ફીસ ભરીને તમારું જે કાંઈ મામલો હશે એ તમારે એને રજૂ કરવાનું છે અને વકીલ દ્વારા તમારો કેસ સોલ્વ થઈ શકે છે. પરંતુ આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એના માટે કેસથી જોડાયેલી દરેક ફાઇલ, ડોક્યુમેન્ટ્સ, પેપર તમારી પાસે હોવું જરૂરી છે. આધાર કાર્ડ જરૂરી લઈને જાવજો અને થોડું કેશ અમાઉન્ટ પણ તમારી પાસે હોવું જરૂરી છે. તો ખાસ કરીને યાદ રાખજો સર્વજન, દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આ લોક અદાલત લાગશે, તો તમારી દરેક પરેશાનીઓનું હલ નીકળી જશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરી દેજો, જેથી આ માહિતી બધાને જાણવા મળે. અને અંતમાં જય માતાજી જરૂર લખી દેજો.